અને એ હજામ સમાજમાં પણ એ ભરતી અટકો આવે છે એ અટકોનો આહીર સમાજ તો અઢારે વરણને સાથે લઈ અને ચાલનારો સમાજ છે એ જબ જાહેર છે અને જે તત્વો છે જે આવારા તત્વો એમાં કોઈ એક જયંતિભાઈ હજામ કરીને અમદાવાદના છે ભાઈ એમને આ બધા ખોટા એફિડેવિટ ઉભા કર્યા છે જે ભરતી અટકોના કારણે ખોટી જે આ સરનેમો જે મેચ થાય છે એમના કારણે એમને ખોટા સરટી બનાવી પોતાના સંતાનોના સરકારને અને આહિર સમાજને અંધારામાં રાખી અને આહિર સમાજમાં ભળવા માટે જે ખોટા પ્રયાસો થઈ રહ્યા છે એના માટે આજે અમે અહીં આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અવારનવાર અમારી ઘણી બધી રજૂઆતો પણ રહી છે સરકારશ્રીને તંત્રને કે આના વિરુદ્ધ તમે કાયદાકીય એક્શન લ્યો અને આવા જે લેભાગુ તત્વો છે જે પોતાના વાહન ઉપર પોતાની નેમપ્લેટ ઉપર ખોટી આહિર સરનેમ લખાવી અને આહિરો સાથે જે ખોટા વ્યવહાર કરે છે અને પોતાને આહિર છીએ અમે એવી વાતો કરતા ફરે છે એ લોકોના વિરુદ્ધમાં અમે આજે અહીં આવેદનપત્રમાં આપવા માટે આવ્યા છીએ અને ભવિષ્યમાં તો સરકાર શ્રી દ્વારા કલેક્ટર સાહેબ શ્રી દ્વારા તંત્ર દ્વારા આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે

એટલે એમના વિરુદ્ધ આવેદન આપવા માટે અમે અને આમાં અમારી સાથે